સુરતના મોટા વરાછા વિસ્તારમાં 2 દિવસ પહેલા મોટરસાયકલ ફૂલ સ્પીડે ચલાવવા જેવી સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં યુવકની હત્યા નિપજાવવામાં આવી હતી. હત્યા કેસમાં ઝડપાયેલા આરોપીઓને લઈ પોલીસે આજે રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે પહોંચતા લોકોના ટોળા એકઠા થયા. લંગડાતા ચાલી રહેલા આરોપીઓની પોલીસે જાહેરમાં આજે સરભરા કરી. મળતી માહિતી મુજબ, વરાછા ધારુકાવાલા કોલેજ પાસે ફૂડ માર્કેટમાં ફૂટપાથ પર રહેતા સુનિલ શર્મા મજૂરી કામ કરે છે. તેમનો 24 વર્ષીય પુત્ર સાહિલ ઉર્ફે સાહિલ ગોદાના મિત્ર સુનિલ ઉર્ફે ડેન્જરની ઉત્તમ જેના સાથે મોટરસાયકલ ઝડપથી ચલાવવા બાબતે તકરાર થઈ હતી. ઉત્તમ જેનાએ સાહિલને પકડી રાખ્યો હતો. પોતાની પાસેના છરા વડે સાહિલને છાતી, પીઠ, પડઘા અને સાથળના ભાગે કુલ 8 જેટલા ઘા ઝીકી તેને લોહીલુહાણ કરી નાખ્યો હતો, જેના કારણે તેનું મોત થયું હતું. આજે બંને આરોપી ઉત્તમ જેના અને તેના સાળા ગણેશને ઘટનાસ્થળે લઈ જઈને પોલીસે હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. જાહેરમાં હત્યા કરી હોવાની આરોપીઓને કાયદાનો પાઠ પણ ભણાવવામાં આવ્યો. લંગડાતા ચાલતા આવેલ બંને આરોપીને ઘટનાસ્થળે લાવીને પણ સરભરા કરવામાં આવી.